વાત તમને ચોખવટ કરી લઉં. જો તમે એમ વિચારીને આવ્યા હશો કથા સાંભળશો અને ચમત્કાર થશે, નહીં થાય. હું એ ગેરંટી અહીંથી નથી આપતી, કોઈને નથી આપતી. કોઈ આપતા હોય તો વાત જુદી. તમે એવું વિચાર્યું હોય કે કથા સાંભળીને આમ થઈ જશે ને એમ થઈ જશે, નહીં થાય. કેમ નહીં થાય? કથાની પહેલી શરત છે. શું શરત છે? કે કથામાં તમે આવો ને ત્યારે તમારા મા બાપ ત્યાં જો ઘરે રહી ગયા હોય ને તો આ કથા તમને નહીં બકરે, આ કથા તમને કોઈ ફળ નહીં આપે. જો તમારા મા બાપ ઘરે હોય, જો તમારા સાસુ સસરા ઘરે હોવ, તો મહેરબાની કરીને કથામાં ન બેસતા. બીજી ટિકિટ પાછી કઢાવી લો તત્કાલમાં ને પાછા જતા રહો એમની પાસે. કારણ કે ધરતી પરના દેવ જો ત્યાં દુખી થતા હશે ને તમારા વગર, તો અહીંયા કૃષ્ણ તમને સ્વીકારશે નહીં. હા, ઉમરાવાળીને છોડીને ડુંગરાવાળીને ન પૂછતા ક્યારેય નહીં. હા, બીજી એક ચોખવટ કરી લઉં, પછી એમ ન કહેતા ગાયત્રીબેને સમજાવ્યા નહોતા, ફોડ નહોતી પાડી, એકદમ ટકોરા બંધ તમને ટકોરા મારીને સમજાવી રહી છું. હા, કે ઘરે તમારા સાસુ સસરા, જેમ કે મારી બહેનો વધારે દેખા છે મને, અને ધર્મનો સ્તંભ જ બહેનો ઉપર છે, સ્ત્રી પર છે, નારી છે, શક્તિ છે, જગદંબા છે. હા, નારીથી વધારે શક્તિશાળી કોણ છે દુનિયામાં? જે એક જીવને પોતાના શરીરમાંથી બીજો જીવ ઉત્પન્ન કરી શકે એવું કોઈ છે શક્તિવાળું? બતાવો મને, સ્ત્રી સિવાય. હા, તો નારી શક્તિને ખાસ કહું છું મારી યુટ્યુબ દ્વારા અને આ મધુબેન સત્સંગ ભજન મંડળ હિંમતનગર તરફથી જે આ લાઈવ જોઈ રહ્યા હોય એ બધાને, ને તમે સાંભળી રહ્યા છો, તમારી સાથે જોડાયેલા કોઈ પણ આજે ફોન આવે, કાલે ઘરે જાઓ તો એમને એક જ વાત કહેજો, શું? કે જો ઘરે મા બાપ દુખી થતા હોય ને તો ક્યાંય પૂજા કરવા જતા નહીં, મંદિરે જતા નહીં, દીવો પણ પ્રગટાવતા નહીં. એટલે હું એમ કહું છું કે તમે નાસ્તિક થઈ જાજો ના, પણ જ્યાં સુધી ઘરે મા બાપ છે ને ત્યાં સુધી બીજો કોઈ રસ્તો તમારા માટે છે જ નહીં. કથાનો પણ નહીં, પૂજાનો પણ નહીં, કે કોઈ મંદિરે યાત્રાનો પણ નહીં. હા, એ જ તમારું ચાર ધામ છે. એટલે ધીરે ધીરે હું આવી વાતો લેતી રહીશ, કથા તરફ તમને લઈ આગળ પ્રવાસ કરાવતા કરાવતા. એટલે તમને યોગ્ય લાગે ને તો સાડી પર ગાંઠ મારતા જજો, દુપટ્ટા પર ગાંઠ મારતા જજો, ને ના લાગે તો હું અહીંયાથી જ્યારે નીકળું ને કથા વિરામ પછી ત્યારે મને પાછું દેજો, એટલે મારે કોકને બીજાને દેવા ચાલે. હા, વ્યર્થ ન જવું જોઈએ. એટલે આપણે એક નાનકડું અમથું સ્તોત્ર ગાઈએ છીએ અને કહેવાય.